અહીં નથી એટલા માટે કે અહીંયા ભાજપના ધારાસભ્યો જે કાંઈ બોલે છે એ નકરા નરેન્દ્રભાઈ મોદીના વખાણ, અમિત શાહના વખાણ, માનની ભૂપેન્દ્રભાઈ, માનની આ, અને એનો હક છે, એમાં કંઈ ખોટું નથી.
હમ.
દરેક સરકાર પોતાના સારા કાર્યોની નોંધ સતત વારંવાર લે, એમાં ખોટું નથી.
હમ.
પણ હવે 40 વર્ષ થઈ ગયા, હવે તો કંઈક કામની વાત કરો, વખાણ પૂરા થયા હોય તો સમજો તમે.
હા.
દરેક વસ્તુમાં અમિતભાઈથી પ્રશ્ન એવો આવે કે ભાઈ અમારે એક પ્રશ્ન એવો હતો, કંઈક રોડનો પ્રશ્ન આવ્યો કે ભાઈ અમારા રોડમાં ખાડા છે અને રોડનું આમ છે, તો મને નરેન્દ્રભાઈ ચાલુ કર્યો.
હા.
માનની નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત છે ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે, મજબૂત રસ્તાઓના નેટવર્કના માધ્યમથી ભારતને સશક્ત બનાવવાનું એમનું સપનું છે, એની સપનાને સાકાર કરવા માટે અમારે માનનીય ફલાણાભાઈના નેતૃત્વમાં માનનીય ઢેકણાભાઈ, માનની સરકાર, માનની આન, માનની તે બધા ભેગા મળીને રોડના ખાડા ભરવા માટેનું સુંદર આયોજન કર્યું છે.
હમ.
આ હું હવે તમે સાંભળો તો તમને ખબર ન પડી જાય કે એ કાકા આ બધું શું તમે બોલો છો, કંઈક માપમાં કંઈક મુદ્દા ઉપર બોલો.
એટલે મુદ્દાઓથી બચે છે.
બીજું નહીં, એટલે લાઈવ નહીં આવવાનું. મને આ તો જો હું તો નવો નવો છું, મને આમાં બહુ જાજી ખબર ન પડે, પણ મારો અંદાજ મેં કીધો, આમાં હું ખોટોય હોઉં.
હા. હમ. બરાબર.
તમારે આનો બીજો દ્રષ્ટિકોણ સરકારને પૂછવો જોઈએ, એની પાસે કંઈક વધુ સારું કારણ હોય, એનું સાંભળો તો મારું ખોટું લાગે, એવું બને.
હા.
બીજો એંગલ એ છે કે ધારો કે વિપક્ષના ધારાસભ્યો શું બોલે છે એ જનતા જોઈ જાય.
હમ.